નમસ્કાર, હું મયુર મેવાડા આપનું Nirbhay News માં સ્વાગત કરું છું. વાત કરીએ તો rajkot ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મામલે નવા ખુલાસા છે તે સામે આવી રહ્યા છે. અત્યાર સુધી એવી વાત ચાલી રહી હતી કે ગેમ ઝોન માટે કોઈ પરવાનગી લેવામાં નથી આવી. પોલીસ કમિશનર અને જે ફાયર ચીફ ફાયર ઓફિસર છે તે બંને વચ્ચે થઈને જે આ માથાકૂટ છે તે ચાલી રહી હતી. પોલીસ કમિશનરનું કહેવું હતું કે કોઈ અરજી જે લાયસન્સ માટે અરજી છે તે કરવામાં આવી હતી, જ્યારે ચીફ ફાયર ઓફિસર એવું કહી રહ્યા હતા કે કોઈ અરજી નથી કરવામાં આવી, કોઈ લાયસન્સ લેવામાં નથી આવ્યું. ત્યારે એક લેટર છે તે સામે આવ્યો છે. તે લેટર હું તમને દેખાડવા જઈ રહ્યો છું કે કાર્યપાલ ઇજનેર છે તેમને આ લેટર છે લખવામાં આવેલો હતો. આ લેટર આજકાલનો નથી, પરંતુ જે બે હજાર ત્રેવીસનો આ લેટર છે જે લખવામાં આવ્યો હતો. નવમા મહિનામાં બે હજાર ત્રેવીસમાં જે કાર્યપાલ ઇજનેરને એક આ એમ્યુઝમેન્ટ પાર્કની અરજી છે લાયસન્સ માટેની તે કરવામાં આવી હતી. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જે આ કાર્યપાલ ઇજનેરનું જે આ લેટરમાં જે નામ છે તે લખવામાં આવ્યું છે, તેની સાથે જે તારીખ છે, સૌ પહેલાં તો હું તારીખમાં જે તમને દેખાડવા માંગીશ કે ચૌદ આઠ બે હજાર ત્રેવીસના રોજ જે આ લેટર છે તે લખવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે કહી શકાય કે આ લેટરમાં તારીખ છે તે બદલવામાં આવી હતી અને તે તારીખમાં આઠમો મહિનો કાઢીને નવમો મહિનો છે તે કરવામાં આવ્યો હતો. તદુપરાંત જે કહેવાય કે બીજી એક અન્ય તારીખ હું તમને દેખાડીશ કે એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસ, એટલે કે એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસ એટલે આઠમા મહિનાની આ અરજી હતી જે નવમા મહિનામાં કરવામાં આવી અને જે અહીંયા આગળ આ અરજીનું જે છે તે દેખાઈ રહ્યું છે તારીખ કે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાયસન્સ શાખા પોલીસ કમિશનર કચેરી rajkot, કે જેમને ઉલ્લેખ કરીને જે આ લેટર છે તે લખવામાં આવ્યો હતો અને તેની અંદર જે લખવામાં આવ્યું છે કે એમ્યુઝમેન્ટ પાર્ક માટેનું જે લાયસન્સની બાબત છે તેના માટે આ લેટર છે તે લખવામાં આવ્યો હતો. આ લેટર કે જે rajkot ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ લાગી તેના જે સંચાલક છે તેના દ્વારા લખવામાં આવ્યો હતો અને પોલીસ કમિશનરે ત્યારબાદ કોઈ ચકાસણી કર્યા વગર જે લાયસન્સ શાખા છે તેમાંથી તેમને જે આ લાયસન્સ છે તે આપ્યું હોય તેવી વાત છે તે સામે આવી રહી છે. જ્યારે આ બાબતને લઈને જે લેટરની અંદર તેના જે અનેક જે નિયમો છે તે નિયમો લખવામાં આવેલા છે. તે નિયમોમાં બી કહેવામાં આવેલું છે કે આમાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી બને છે. સૌ પ્રથમ તો જે ઉપરોક્ત એમ્યુઝમેન્ટ પાર્કની યોજના, તો આ યોજનામાં જે સ્ત્રી અને પુરુષ માટે જે અલગ અલગ જગ્યાએ જે જે વ્યવસ્થા જે કરવાની હોય છે મૂતરડી માટે તે કરવાની જે ઉલ્લેખ કરવામાં આવેલો છે. તદુપરાંત ગ્રાઉન્ડમાં ઊભા રહેવા માટેના જે સ્ટોલ તેમજ બેરિકેડની મજબૂતાઈ જે હોવી જોઈએ તેની તપાસ કરવાની વાત કરવામાં આવી છે. સ્થળ ઉપર અગ્નિશામક સાધનો રાખવામાં આવશે. ફાયર બ્રિગેડ વિભાગની મંજૂરી બાબતેનો જે એનઓસી લેટર છે તે લેવા માટેની વાત છે તે કરવામાં આવી છે. તે કોઈ લેટર જે આ પાર્ક માટે લેવામાં નથી આવેલા. મહત્ત્વની જે વાત છે કે જે મંડપ બેરિકેડની મજબૂતાઈ અંગે જે વિશેષ નિષ્ણાત એટલે જે કન્સલ્ટન્ટ હોય તેનું પ્રમાણપત્ર લેવાનું હોય છે. આવું કોઈ પ્રમાણપત્ર પણ લેવામાં નથી આવ્યું અને સીધે સીધું જ્યારે આ અરજી કરવામાં આવી ત્યારે તેનો જે આ અરજીનો લેટર જે છે તે લાયસન્સ માટેનું તે મંજૂર કરી દેવામાં આવ્યું. પોલીસ કમિશનર દ્વારા જે આ મંજૂર છે તે કરવામાં આવ્યો હતો, ત્યારે આ બાબતને લઈને ખુદ ચીફ ફાયર ઓફિસર એવું કહી રહ્યા હતા કે તેમના સુધી ફાયર એનઓસી માટે થઈને કોઈ જ અરજી છે તે આવી નથી. તે બાબત સ્પષ્ટ થાય છે, કારણ કે ફાયર એનઓસીની આની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અગ્નિશામક સાધનો માટેનું જે ફાયર બ્રિગેડ વિભાગની મંજૂરી છે તે ખૂબ જરૂરી બનતી હોય છે, ત્યારે એ મંજૂરી માટેનો કોઈ લેટર કરવામાં નથી આવ્યો કે નથી તે કોઈ મંજૂરી લેવામાં આવેલી. એટલે કે કહી શકાય કે આની અંદર ક્યાંક જે ઉચ્ચ અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા જ જે ચોક્કસપણે જે જે ઉણપ છે તે રાખવામાં આવી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એમ્યુઝમેન્ટ પાર્ક જે આ હું તમને દેખાડી રહ્યો છું કે આ રાજકોટમાં જે આ એમ્યુઝમેન્ટ પાર્કની જે આ મંજૂરી છે તેના માટેની આ લેટર છે તે અત્યારે જે ટીવી સ્ક્રીન ઉપર છે તે દેખાઈ રહી છે અને તે મંજૂરી માગવામાં આવી હતી અને તેની આડમાં આખું ગેમ ઝોન છે તે ચલાવવામાં આવી રહ્યું હતું. જે આખું ગેમ ઝોન ચલાવવામાં આવ્યું અને ત્યારબાદ જે કહેવાય કે રાજકોટનો જે ટીઆરપી ગેમ ઝોન છે તે આખું ત્યાં આગળ અગ્નિકાંડ છે તે સર્જાયો. અઠ્યાવીસ લોકોના ભોગ છે તે આની અંદર લેવાયા, જીવતા જે લોકો છે તે બળીને ભડથું થઈ ગયા હતા. પરંતુ જે આ અધિકારીઓ છે તે માત્ર માલ ખાવામાં મસ્ત રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. લેટરની અંદર જે સ્પષ્ટપણે જે મંજૂરીઓ લેવાની વાત કરવામાં આવી છે, કન્સલ્ટન્ટ જે વ્યક્તિ જે નિષ્ણાંત હોય તેની મંજૂરી લેવાની વાત કરવામાં આવી, તેવી કોઈ મંજૂરીનો લેટર છે તે આની અંદર નથી મૂકવામાં આવ્યો, નથી એ કોઈ લેટર લેવામાં આવ્યો. જે એસઆઈટીની રચના કરી છે તે એસઆઈટી દ્વારા પણ તમામ ડોક્યુમેન્ટ છે તે અત્યારે ભેગા કરવામાં આવી રહ્યા છે, પણ જે પ્રમાણે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે તે પ્રમાણે જે નથી ફાયર એનઓસી ત્યાંની આની અંદર મળી રહી કે નથી કોઈ કન્સલ્ટન્ટ એવો નિષ્ણાંતનો કોઈ લેટર મળતો કે જેની અંદર સ્પષ્ટપણે કહી શકાય કે જે રીતે ત્યાં સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે તે સ્ટ્રક્ચર મજબૂતાઈથી ઊભું કરવામાં આવ્યું હોય. જે આખું મંજૂરી લેવામાં આવી એમ્યુઝમેન્ટ પાર્કની, તેમાં કહેવાય કે જે આખું ગ્રાઉન્ડ ફ્લોરનું જે રીતે કામ હોય છે તે જમીન ઉપર જે આખું પાર્ક ઊભું કરવામાં આવતું હોય છે તેની મંજૂરી હતી, પરંતુ અહીંયા ગાડી તો ત્રણ ત્રણ માળ છે તે ઊભા કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ વગર પરવાનગીએ સ્નો પાર્કનું કામ છે તે પણ કરવામાં આવી રહ્યું હતું. અને તે સમયમાં જે સ્નો પાર્કને બનાવવા માટેનું કામ ચાલુ હતું તે સમયે વેલ્ડિંગ સમયે જે અચાનક જે આ આગ છે તે આગ પકડાઈ હતી. સ્નો પાર્કના કામ માટેની કોઈ મંજૂરી નથી લેવામાં આવી. અને સૌથી મોટી વાત છે કે જે તારીખોના છબરડા કરવામાં આવેલા છે કે આઠમા મહિનામાં જે આ મંજૂરી લેવામાં આવી હતી તેની જગ્યાએ તે ચેકીને અહીંયા આગળ નવમો મહિનો છે તે કરવામાં આવ્યો છે. કોના દ્વારા આ નવમો મહિનો કરવામાં આવ્યો તે પણ એક તપાસનો મોટો વિષય છે તે જોવા મળે છે. તદુપરાંત જે તે સંદર્ભમાં જે આ અરજી જે જે વિભાગને આપવામાં આવી છે તેની અંદર જે આ બીજી લાઇનમાં જે લખવામાં આવ્યું છે કે બાંધકામ પેટા વિભાગ રાજકોટને પત્ર નંબર નકાઈ બાંધકામ બારસો પંચાવન અને તારીખ એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસે આ મોકલવામાં આવ્યું છે.
જો એકત્રીસ આઠ બે હજાર ત્રેવીસે આ લેટર મોકલવામાં આવ્યો હોય તો ચૌદ નવના બે હજાર ત્રેવીસના રોજ આ લેટર કઈ રીતે પોલીસ કમિશનર જોડે પહોંચ્યો? તારીખની અંદર બી છેડછાડ છે તે કરવામાં આવેલી છે. આઠમા મહિનાની તારીખ નવમા મહિનામાં કરી દેવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે આની અંદર અધિકારીઓની મિલીભગત અને તેમની બેદરકારીના કારણે જ જે આ આખો જે ઘટનાક્રમ છે તે બન્યો હોય તેવું લાગી જ રહ્યું છે. તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે અધિકારીઓએ માત્ર મલાઈ ખાવામાં રસ રાખ્યો છે. જે ચકાસણી રાખવી જોઈએ કે સેફ્ટી માટેની જે ચકાસણી રાખવી જોઈએ તેવી કોઈ ચકાસણી રાખવામાં નથી આવી અને માત્ર મલાઈ ખાઈ અને કોઈ નેતા છે કે જેમના કહેવાથી જે આખું આ ગેમ ઝોન છે તે શરૂ કરવામાં આવ્યું હતું અને તેમનો ફોન ગયો અને ત્યારબાદ અધિકારીઓએ કોઈ ચકાસણી નથી કરી અને જે લેટર આવ્યા તે લેટરમાં સહીઓ કરીને પરત કરી દેવામાં આવ્યા હોય તેવું જ અત્યારે તો હાલ લાગી રહ્યું છે. ત્યારે આ પ્રકારની બેદરકારી કઈ રીતે ચલાવી લેવાય? જે આ અઠ્યાવીસ લોકો આની અંદર ભોગ બન્યા છે તેના જવાબદાર સંચાલકો તો છે, તેની સાથે સાથે અધિકારીઓ બી એટલા જ જવાબદાર છે અને જે નેતાના રેફરન્સથી આખું પાર્ક ઊભું કરવાની વાત કરવામાં આવી રહી છે તે નેતા પણ આની પાછળ એટલો જ જવાબદાર છે. ત્યારે નેતાની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી પણ માંગ ઉઠી રહી છે. ત્યારે ખાસ કહી શકાય કે જે આ લેટર સામે આવ્યો છે તે લેટરને જોતા ચોક્કસપણે કહેવાય કે આ લેટર માત્ર ને માત્ર એક ભ્રષ્ટાચારનું જે આખું કેન્દ્ર બન્યું હોય તેવું લાગે છે અને તેના જ કારણે જે આ એમ્યુઝમેન્ટ પાર્કમાં જે હાલ આ ઘટના બની છે. પોલીસ કમિશનરે જે દિવસે આ ઘટના બની એ દિવસે જે મીડિયા સમક્ષ જે બાઇટ આપી હતી તેની અંદર પોલીસ કમિશનર ખુદ બોલ્યા હતા કે દોઢ દિવસ પહેલાં પણ ત્યાં આગની ઘટના લાગે બની હતી, પોલીસ પણ ત્યાં પહોંચી હતી, ફાયર બ્રિગેડ બી ત્યાં પહોંચી હતી, તો પછી કેમ આ બાબતને વધારે ગંભીરતાથી ધ્યાનમાં લેવામાં ન આવ્યું અને દોઢ દિવસ બાદ આટલી મોટી આગની ઘટના સર્જાઈ અને મોટી સંખ્યામાં ત્યાં આગળ જે બાળકો છે તેના માતા પિતા છે જે તમામ લોકો ત્યાં પહોંચ્યા હતા અને જે કહેવાય કે બાળકો વેકેશન ચાલતું હતું એટલે એન્જોયમેન્ટ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ કોને ખબર હતી કે આ એન્જોયમેન્ટ માતમમાં ફેરવાઈ જશે અને અત્યારે હાલ ત્રેવીસ લોકો અનેક આખા પરિવારો છે કે જે આની અંદર સાફ થઈ ગયા છે. પરિવારજનોને હજી તેમના જે સ્વજનો છે તેમના ડેડ બોડી પણ હજી નથી મળી. માત્ર બાર જેટલા લોકો છે કે જેમની ડેડ બોડી તેમના પરિવારજનોને મળી છે. આ પરિસ્થિતિ ત્યાં સર્જાઈ હતી, તેમ છતાં પણ હજી આ જે જાડી ચામડીની સરકાર છે તે જાગવાનું નામ નથી લઈ અને જે નેતાનું નામ સામે આવી રહ્યું છે તે નેતા સામે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવું હાલ દેખાતું નથી. ત્યારે જે પ્રમાણે લેટર અત્યારે હાલ અમે તમને દેખાડી રહ્યા છે તે જોતા આપ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો કે આ કેટલો મોટો ભ્રષ્ટાચાર કહી શકાય અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.